જય ગૌ માતા. મિત્રો, શ્રીજી પ્રાકૃતિક ફાર્મ, નવા ઈસનપુર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી, નામકરણ જરિયા રણછોડભાઈ. હાલ અત્યારે શ્રીજી પ્રાકૃતિક ફાર્મની અંદર પહેલું વર્ષ છે, આથા આવી ગયા છે. ખારેકની અંદર આંતરપાક તરીકે અમે હળદરનું વાવેતર કરેલ. હળદરની મિક્સ પાક તરીકે તુરિયા અને તુર તુરિયાને તુવરદાર કરી અને પેકિંગ કરીને વેચાણ કરીએ છીએ. માટે મર્યાદિત સ્ટોક હોવાથી વહેલા તે પહેલાંના ધોરણે આપવામાં આવશે. પ્યોર એસપીને પદ્ધતિથી ખેતી કરીએ છીએ. ગૌ આધારિત ખેતી કરીએ છીએ. જીવામૃત, ઘનજીવામૃતનો ભરપૂર ઉપયોગ કરીએ છીએ અને મિક્સ પાકની અંદર છોલે ચણા પણ મળી જશે. આ વખતે છેલ્લું પાન છે અને અંદર પોપટા પણ આવી રહ્યા છે. એ તે વહેલા તે પહેલાં ધોરણે આપવામાં આવશે. જેને જરૂરત હોય એ બુકિંગ કરી શકશે. મોબાઈલ નંબર નવ્વાણું જીરો છન્નું છવ્વીસ છસો ત્રણ. જય ગૌ માતા.